તમે બોલો, મારી નો બનાવવાનું. તમે કયો, હું નથી કહેતો. અમે બોલી તો તમને અઘરું લાગે.
તને લાગ્યું અઘરું?
અમે બોલી એટલે તમને અઘરું લાગે.
તને લાગ્યું અઘરું? અઘરું તને લાગ્યું, અમને નહીં.
આટલામાં તમે પૂછો હું કોણ હતું બોલ્યું હોય.
તને અઘરું લાગ્યું હોય.
વાત કરો તમે. એક અરે
શું થયું તમારી જોડે?
સાહેબ, જો તકલીફ એ હતી, ચાર બાજુથી અહીંયા ક્રોસિંગ છે, બરાબર છે? તો જે પણ એક લાઈન ચાલુ હતી તો સામેની બી લાઈન ચાલુ રખાવે છે. અત્યારે બી તમે જોવો, જેને ગામમાં સિટી તરફ જવું છે એને સામેથી લાઈન ચાલુ રખાવે તો કઈ રીતના અંદર જવું?
તો ક્રોસ કરાવે છે ને તમને સાઈડ બંધ કરીને ક્રોસ કરાવે.
મારું કહેવાનું એ હતું મારું કહેવાનું એ હતું સાહેબ, મારું કહેવાનું એ હતું કે આ લાઈન ચાલુ છે તો સામેની લાઈન બંધ કરાવો. તો જેને સિટીમાં જવું છે સિટીમાં જવું છે તે બી જઈ શકે.
પણ સામે રોંગમાં ઊભા હોય, તમારી સાઈડ જ નો હાલે.
મારી આટલી ખાલી રજૂઆત હતી, તો એમાં ચાર લોકો મારી સાથે અ, વાતચીત કરવા માંડ્યા અને બોલાચાલી કરવા માંડેલા છે અને મને એવું કહે છે કે તમે ઓવરબ્રિજ બનાવો. સાહેબ, ઓવરબ્રિજ બનાવવાની મારી જવાબદારી છે?
શું નામ તમારું?
મારું નામ સુનિલભાઈ ભુદરભાઈ ઉલાણી.